નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે વરસાદ બંધ થયાના બે દિવસ બાદ પણ FMCT રોડ ઉપર પાણી ઓસર્યા નથી. વિદ્યાર્થીઓ બે દિવસથી સ્કૂલે જઈ શકતા નથી. અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં ગત તારીખ સત્યાવીસ જુલાઈના રોજ પડેલ ભારે વરસાદ બાદ વરસાદ બંધ થઈ ગયાના બે દિવસ બાદ પણ આજરોજ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ પણ ધોળકા ખાતે FMCT રોડ ઉપર બે ફૂટ જેટલા પાણી હજી ભરાયેલા છે. આજે બપોરે ત્રણ વાગે ધોળકાના FMCT રોડની રૂબરૂ મુલાકાત લેતા જાણવા મળ્યું હતું કે વરસાદ બંધ થયાના બે દિવસ બાદ પણ અહીંથી પાણી ઓસર્યા નથી. આથી આ રોડ પર આવેલી એફએમસીટી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ સ્કૂલે જઈ શકતા નથી, તેમનો અભ્યાસ બગડી રહ્યો છે. આ ઉપરાંત આ વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓમાં રહેતા લોકોને આ રોડ ઉપર પાણી હોવાના કારણે અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. આ રોડ ઉપરથી પસાર થનારા વાહન ચાલકો અને રાહદારીઓને પણ મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે FMCT રોડ ઉપર ભરાતા વરસાદી પાણીનો કાયમી નિકાલ કરવા ધોળકા નગરપાલિકા તંત્ર નક્કર કામગીરી કરે તેવી લોકમાંગ ઉઠી છે. Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.